ગુડ મોર્નિંગ, કેમ છો મિત્રો? બધા મજામાં? તો ફાઇનલી બધા મજામાં જ હશો, કેમ કે આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય અને મજામાં જ રહેવાનું. તો આજે આપણે વિડીયો ચાલુ કર્યો ચોટીલા ઉપરથી, તો ડાયરેક્ટ આપણે દર્શન કરી લઈએ. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે અંદર જો દર્શન કરવા જવાનું છે, તો આપણે દર્શન કરવા જઈએ. તો વિડીયોમાં બન્યા રહેજો અને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો હાલો બન્યા રહેજો વિડીયોમાં. આપણે જ્યાં ચોટીલાનો ડુંગર ચડી રહ્યા ને તો આમાં ટાયા જો થાકી રહ્યા, આ રીતના બધા બેસી ગયા. હાલો દર્શન કરી લઈએ અને તમે પણ દર્શન કરી લ્યો, અમે પણ દર્શન કરી લઈએ. તો હાલો બન્યા રહેજો વિડીયોમાં. તો હાલો દર્શન કરવા જઈએ. આપણે દર્શન કરીને જો આ બાજુ બરાબર નીકળીએ અને આ રીતના કાંઈક બેસવાનું છે. અને આપણે તો જવાનું છે જો અગાડીમાં દર્શન કરવા પણ જવાનું. હા, તો જ્યાં પોરો ખાવાનું છે, આ બાજુ બેસવાનું પણ છે. આ બાજુ બેસીને તમે પોરો ખાઈ શકો. અને આપણે જવાનું છે જો જે શ્રીફળ વધેરે ત્યાં આપણે જવાનું છે. તો હાલો આપણે જઈએ ત્યાં અને ત્યાંના દર્શન તમને કરાવું. હાલો આપણે એની પર જઈએ. એમાં સામે જો કાળ ભૈરવની દેરી છે, આપણે ત્યાં પણ દર્શન કરી લઈએ. જેમાં સામે આપણે શ્રીફળ વધેરવાનું છે. અને હાલો આપણે કાળ ભૈરવ ભગવાનના દર્શન કરી લઈએ. પછી આપણે અગાડે જઈએ, જો અગરબત્તી, સુંદરી અને હાર જ્યાં ચડાવે ને ત્રિશુલ પર, ત્યાં પણ જવાનું છે. તો હાલો તમને ત્યાંના પર દર્શન કરાવી દઉં. તો બન્યા રહેજો વિડીયોમાં, તમને આગળ આગળ અપડેટ દેતો રહે. અને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જો કોઈ નારિયેળ ન વધેર હોય તો જો આ રીતના આમાં મૂકી દેવાના નારિયેળ. જો આટલા બધા તો નારિયેળ અહીં પડ્યા.
તો હાલો આપણે જઈએ ઉપર, જ્યાં માં છે ને ત્યાં આપણે જોવા જવાનું છે. તો હાલો આપણે ત્યાં જઈએ, ત્યાંનું વ્યૂ કાંઈક કેવી રીતના છે તો જો જોઈ લે. તો જો માં તો દેખાય ગયો અને ઉપરથી જો આ રીતના કાંઈક વ્યૂ આવે જોવામાં. જો આ રીતનો કાંઈક માનો વ્યૂ દેખાય અને આ આખું ચોટીલા ગામ છે, જરાક ઝાકર જેવું છે તો દેખાય તો એવું હરખું દેખાય. તો જો આ બધો વ્યૂ એનો છે, તો જુઓ અને બન્યા રહેજો વિડીયામાં.
આની તો આ ઊભા આમ.
જ્યાં અહીંયાથી ચોટીલા આખું ગામ દેખાય. તો જોઈ લ્યો, આ ચોટીલા ગામનો કંઈક વ્યૂ આવો છે.
હાલ હાલ આપણે હાલે.
હાલો આપણે આ ગુફામાં જે મંદિર છે ને તે દર્શન કરી આવીએ. તો આપણે આવી ગયા છે. જો અહીં સામુનમાનું મંદિર દેખાય, આ સામુનમાનું મંદિર છે, એક મુખવાળા માતાજી. તો સામે પણ મૂર્તિ છે, આ પણ સામુનમાની જ મૂર્તિ હશે. આ ચાર મુખવાળા સામુનમાં. જુઓ, અને હું પણ દર્શન કરી લઉં, તમે પણ દર્શન કરી લ્યો. ના ના. તો જો સામે મંદિર દેખાય ને એ બુદ્ધ ભવાની માતાજીનું મંદિર છે, તો તેના પણ તમે દર્શન કરી લ્યો. હું પણ દર્શન કરી લીધા.
હા, કાંઈ વાંધો નહીં. તો હાલો આપણે ઉપર દર્શન કરી લીધા, તો આપણે હવે હેઠા ઉતરી જઈએ.
ઉઠ ઉઠ.
તો હાલો આપણે હેઠા ઉતરવા માંડી.
એ તું હાલવા માંડી ભાઈ યાર.
તો બન્યા રહેજો વ્લોગમાં.
લાવ માર ભેગી રે.
આગળ આગળ તમને હું સીન બતાવતો રહે જ્યાં જ્યાં આપણે જાહું ત્યાં. તો બન્યા રહેજો વ્લોગમાં.
હા,
ભાઈ અહીં ઊભી જતા ફોટો કેવો મસ્ત.
અમારું આમ. હા,
જો આપણે હેઠા ઉતરીએ અને જો આ બધી દુકાનો છે, આ બાજુ બધી દુકાનો છે જે ફોટોગ્રાફિકની બધાની તમારી દુકાનો છે. આ સામુનમાનો ગેટ, આપણે જો ઉપર સીડીનો અહીંથી ઉપર જવાય મંદિરે. તો બન્યા રહેજો વ્લોગમાં. બસ આગળ આગળ તમને આવી જ હું અપડેટ દેતો રહે. તો જ્યાં ફરી દુકાનોનો સીન પણ આવી ગયો, તો બન્યા રહેજો વ્લોગમાં. તો અમે આવી ગયા છે કારાસર, જે હિંગળાજમાનું મંદિર છે ને ત્યાં ઠાંગા ડુંગર. તો આપણે હાલો ઠાંગા ડુંગરના દર્શન કરી લઈએ હિંગળાજમાના. તો જો આ સામે દેખાય એ બહુ માતાજીની મોટી મૂર્તિ છે. તો હાલો એમાં પણ દર્શન કરી લઈએ અને અંદર જ પણ દર્શન કરી લઈએ. જો આ ઠાંગા ડુંગરનો વ્યૂ કાંઈક જો આવી રીતના આમ આવેલો છે અને જો સામે મૂર્તિ પણ દેખાય માતાજીની. તો આ માતાજીની જો મૂર્તિ છે અવળી વડી, તો દર્શન કરી લ્યો. હું પણ દર્શન કરી લઉં, તમે પણ દર્શન કરી લ્યો.
છોકરા હક નો.
તો જો અંદર મંદિરની અંદર આપણે આવી ગયા, જો છોકરા ધમાલ મસ્તી કરવા માંડ્યા, તો એને બહુ મોજ પડી ગયો, ધમાલ મસ્તી બહુ કરે.
આની કોટી પોસ્ટર ઉખાડી નાખી.
જ્યાં અંદર જે માતાજી આપણે આવીને જ્યાં ખાંગા પડ્યા હતા તેમના જ્યાં ગુફામાં આપણે અંદર આવી ગયા દર્શન કરવા.
આવો આવો.
તો હું પણ જો દર્શન કરી લઉં, તમે પણ દર્શન કરી લ્યો. તો હાલો આપણે હવે ઠાંગા ડુંગરથી નીકળી ગયા, ડાયરેક્ટ માટેલ જવાનો છે, તો આપણે માટેલ જઈ આવી.
એમની એમ ન દે દે, બરાબર? એ કરના તો જ દેજે રોકડા.
તો વચમાં આપણે આવે છે ટોલ ગેટ, તો આપણે એના પૈસા પણ ભરવા જોઈએ.
બાકી મેળ આવો તો આવી જાય.
તો હાલો આપણે એના પૈસા પણ ભરી દઈએ.
જો ઓલી બાજુ ના નીકળે, એનું કારણ છે આપણો ના નીકળે, એનું કારણ આપણો આખું નહીં ના, એટલે આખું એટલે ન નીકળે આપણો.
તો આપણે જો ટોલ ગેટ કરી ગયા અને જો દાંડીઓ પડી ગયો, હવે આપણે ભરવાના થયા પૈસા. તો આપણે હાલો પૈસા પણ ભરી દઈએ. તો હાલો ભાઈ, હાલો હવે ખોલો, પણ હજી પણ આ ખોલતાય નથી. તો હાલો આપણે આગળ નીકળી જઈએ.
નથી ખાવા ભાગી ગયો કામ.
હવે આપણે ને આમ જવાનું. હા
દઈ દે તો ભાઈ, દઈ દે પૈસા.
ના ના, એ નથી.
હા ગોપડા, હવે આપણે આમ જવાનું ને કા ફૂલિયું ફરી ઓલી બાજુ ચડાવી લો ફૂલિયા ઉપર.
એ તું એ તું ખબર બોલ.
એ બાજુ જવાય ને ગોવાડવા ગોવાડવા ગોવાડવા. કા એ અહીંથી તો અહીંથી ગાડી લઈ, પણ અહીંથી ના રોંગ સાઈડમાં થાય.
ના ના, અહીંથી ના, રોંગ સાઈડ થાય નકર.
કા ના ના, ઓલી બાજુ ફૂલિયું ફરવા જ જવું છે, અહીંથી નહીં મેળ આવે.
હા, વહી આમ ફરીને પછી આમ જવું છે.
ફૂલિયું ફરવા જ પડશે, ના હાલે.
બરાબર, આમ લઈ લે બાબા.
અહીંથી ને રોંગ સાઈડમાં થાય, બીજું કાંઈ નહીં.
હા, ઘુમરો એવો રહ્યો ને બગડી ગયો ઘર.
હાલો હવે અમે પૂગી ગયા માટેલ. તો આપણે ખોડિયાર માના પણ દર્શન કરી લઈએ. તો હાલો દર્શન કરવા જાય ખોડિયાર માતાજીના મંદિરે. તો આ છે ખોડિયાર માનું મંદિર. હું પણ દર્શન કરી લઉં, તમે પણ દર્શન કરી લ્યો.
બતા એક ફોટો પાડ,
તો જય ખોડિયારમાં.
સેલ્ફી ના પાડે.
તો જો અહીં આરતી થાય ત્યારે જો આ બેસવાની પણ સારી પણ સુવિધા અહીં છે, તો અહીં બેસીને આરતી પણ આપણે લઈ શકીએ. હાલો આપણે પાછા રિટર્ન થઈ નીકળ્યા આપણા ગામમાં. તો હાલો આપણે રિટર્ન થઈ અને ભાગી નીકળીએ આપણા ગામમાં.
એને કોક જડી ગયું હોય, બીજું કઈ નહીં.
જો હવે અમે જઈએ.
કોક જડી ગયું હોય.
હું જડી ગયું. ભલા રાજ્ય જે બોલતો એ પ્રમાણે મારી ગાંડ ભરી જાય. ભલા એ એક કલાકમાં લોસા ભરીને જવા દે, મારે તો જરૂર જ નથી, તારે કરવું હોય તો કરજે. એક મોબાઈલમાં જ રેમા રાખવાનું, દુકાન જ નથી.
તો આ અમારો કેવો વિડીયો લાગ્યો, ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો હાલો, બાય બાય, નવા વિડીયોમાં આપણે મળ્યા.